ધર્મવાળા હોય એ પાપ કર્મથી ડરે અને પુણ્ય કર્મ હોય કરે, એ ધર્મ. અને અધર્મી હોય પાપ કર્મથી ડરે નહીં અને પુણ્ય કર્મ કરે નહીં, એ અધર્મી. એને સંતનો સમાગમ ગમે, ધર્મવાળા હોય. અધર્મવાળા હોય એમાં મહારાજ બહુ સારું લખ્યું, સાચા સંતનો સમાગમ ગમે. અધર્મી લોકો સંત સમાગમ કરતા હશે કે નહીં? એ
કરતા હોય, કરતા હશે.
એને એના મનમાં એના સંત હોય તો એ સત્સંગ કરતા હોય. સાચાનો ન ગમે. સાચા હોય તો એનો એને ન ગમે અધર્મી માણસને, કારણ કે એને સાચું કરવું નથી ને ખોટું કરવું છે. એટલે ઓલા એવા સંત હોય એ જ એને અનુમોદન આપે, બીજા એને અનુમોદન ન આપે. વિદેશમાં એ બહુ પ્રોબ્લેમ હોય છે. હરિભક્તો આવે કે સ્વામી અમારે દારૂનો સ્ટોર છે, હાલો ઉદઘાટન કરવા સ્ટોર. તો ઘણાય એને અનુમોદન હોતે આપે કે હાલો હવે કે અહીંયા તો આ બીજું કઈ હાલે, અહીં કઈ બીજું કોઈ રસ્તો નથી, એટલે ધર્મા તો કાઢી નાખવાનો, અમને દઈ દેવાનો, એટલે તમારે દારૂનો ધંધો નિર્દોષ થઈ ગયો. એટલે પાપ કર્મને અનુમોદન આપ્યું. હવે એને સાચા સંત, આમાં તો ધર્મવાળાના ધર્મ, પણ આને સાચા સંત કહેવા કે ખોટા કહેવાય? પાપ કર્મને અનુમોદન આપે ડાયરેક્ટ અથવા ઇનડાયરેક્ટ, તો એ સાચા સંત નો કહેવાય. અને પાપ કર્મને અનુમોદન આપે એને અધર્મી માણસો હોય એની હારે મેળ આવે. અધર્મી માણસો હોય, પાપ કર્મ કરતા હોય એને બધાને મેળ આવે. ડાયરેક્ટ પાપ કર્મ તો ન કરતા હોય, પણ આવા પાપ કર્મના ધંધાને પ્રોત્સાહન આપતા હોય તોય એને ધર્મવાળા ન જાણવાય. પછી મહારાજે આમ તો બહુ સરસ તો એ કીધું કે ઘણી વખત માણસ છે એ પાપ કર્મ ન કરતો હોય અને પુણ્ય કર્મ કરતો હોય તો એને સાચા સાધુનો સંગ ન ગમે. ધર્મ, સાચા સાધુનો મતલબ અહીંયા ધર્મવાળા સાધુનો સંગ ન ગમે એવું. ત્યારે હું સમજવું?
કંઈક બીજા આશયથી પુણ્ય કર્મ કરે છે, ગમે એ કંઈક એનો એનો કંઈક પુણ્ય કર્મ કરવા પાછળ કંઈક સ્વાર્થ બીજો છે તો જ એવું કરતો હોય.
એ મહાભારતમાં કર્ણ અને એ બધા એના કલેવર છે એ પુણ્ય કર્મ વાળો છે. કર્મ છે એ દાની ગણાય છે.
હમ
અધર્મી તો દુર્યોધન ગણાય છે. પણ કર્ણ અને અધર્મી જનરલી આપાતતઃ કોઈ કે નહીં, આપાતઃ નો કોઈ કે કે કર્મ કર્ણ અધર્મી, દુર્યોધન અધર્મી. જો એ કર્ણ ધર્મવાળો હોય તો એને યુધિષ્ઠિરને હારે મેળ બેહવો જોઈએ, તો એની યુધિષ્ઠિરને હારે મેળ ન બે. પણ અધર્મવાળો છે દુર્યોધન, એની હારે મેળ બે અને પોતે ધર્મવાળો, તો એમાં શું સમજવું?
એટલે એક ધર્મની ક્રિયા કરતો હોય અને બીજી પાછી અધર્મ ક્રિયા કરતો હોય તો એને ધર્મ કઈ નથી. જે ધર્મવાળો હોય એ તો બધી ક્રિયા ધર્મ.
પોતે અધર્મની ક્રિયા જરાય ન કરતો હોય અને ધર્મની ક્રિયા કરતો હોય, પણ એને બીજો કોઈક ધર્મવાળો હોય તો એની હારે મેચિંગ ન થાય, અને અધર્મવાળો હોય તો એની હારે મેચિંગ થાય. તો એને ધર્મવાળો જાણવો કે અધર્મવાળો?
એને તો ધર્મવાળો જ જાણવો.
કા પોતે તો અધર્મની ક્રિયા કરતો નથી.
ધર્મ ખાલી ક્રિયામાં તો છે નહીં, એના અંતરમાં તો કંઈક બીજું ભીરું છે. અધર્મ જ ભીરો છે એટલે જ અધર્મી હારે એને બેઠક ઉઠક થાય છે.
એટલે ધર્મ બે પ્રકારનો છે, એક કલેવર છે એનું બાહ્ય, અને એક અંદરથી. અંદરથી ધર્મ હોય એ સાચો. અંદરથી જેને ધર્મ પ્રત્યે આદર હોય એને બીજો કોઈક ધર્મનું આચરણ કરે એની ઉપર આદર થવો જ જોઈએ. જો એને અંદરથી ધર્મની હારે આદર. ઘણી વખત કોઈ વાતે એના ધર્મના બાહ્ય કલેવરમાં સેટિંગ થઈ ગયો હોય, પણ એનું અંતર છે એ અધર્મની હારે મળતું, અધર્મીની હારે મળતું હોય, અને એની હારે મેળ જામતો હોય, એને હુવાણ થતી હોય, તો બહારનું કલેવર છે એને ધર્મ જેવું લાગે છે એ બરાબર નથી, એ અધર્મી જ છે. એટલે માણસો ભૂલા પડી જાય, માણસો એમાં જ ભૂલા પડે. સ્ટ્રેટ ફોરવર્ડ હોય એમાં કોઈ ભૂલા ન પડે.
ઉપરથી ધર્મની ક્રિયા કરતા હોય અને અંદરથી અધર્મને ચાહતા હોય એવું બની શકે, એવું બની શકે. અધર્મને ચાહતા હોય અને અધર્મીને ચાહતા હોય એ બે એક જ હોય. એટલે ઘણી વખત તો એવું હોતી બને કે ઉપલું કલેવર છે એ પાપ કર્મ ને રિલેટેડ હોય અને એ ધર્મીને ચાહતા હોય, તો એને ધર્મી કેવો શું કેવો?
એને અડધા ધર્મવાળા કહેવાય, અડધા ધર્મવાળા કહેવાય.
હે
ઓલાને થાવ ન કહેવાય, પણ આને અડધા કહેવાય.
મહારાજે મહારાજે વરતાલના ચૌદમા વચનામૃતમાં કીધું છે ને,
હા,
મહારાજ કીધું કે ઓલો રામચંદ્ર વાઘમોડિયા રામચંદ્રજીએ પ્રશ્ન પૂછ્યો કે મહારાજ કોક તો કુપાત્ર જણાતો, એમાં એવું લખ્યું કુપાત્ર, એને પણ સમાધિ થઈ જાય, એનું શું કારણ છે?
વિમુખ જીવ, કુપાત્ર જીવ જણાતો,
એને કહેવાનું તો એમ હતું કે સુપાત્ર દેખાતા હોય એને નથી થતી, અને કુપાત્ર દેખાતા હોય એને થઈ જાય, એનું શું કારણ? એટલે મારા જવાબ બહુ સરસ કે એનું કલેવર બાહ્ય કલેવર અધર્મ જેવું છે અને અધર્મ પાપ ક્રિયા કરે જ છે, એમ જેવું છે એટલે એનો અર્થ એવો નથી કે નથી પાપ કર્મ કરે છે, પણ જો એને ધર્મિષ્ઠ સંતનો જો અતિ ગુણ આવી જાય તો મહારાજ કે ઓલા વર્ણાશ્રમના ધર્મ લોપાતા એ બળીને ભસ્મ થઈ જાય અને એનું અંતઃકરણ અતિ શુદ્ધ થઈ જાય, અને જો એને પરમાત્માનો જોગ થાય તો એને તત્કાળ સમાધિ થઈ જાય, તત્કાળ સમાધિ થઈ
ત્યાં સુધી શું કહેવાય?
જાય. હે
ત્યાં જ્યાં સુધી એને ગુણ નો આવે, સંતનો અને પરમેશ્વરનો યોગનો, હા,
ત્યાં સુધી તેને અધર્મી જ કહેવો જોઈએ, અધર્મી જ કહેવો જોઈએ. પણ એ અધર્મ એનું કલે ભલે બાહ્ય એને પાપ કર્મની ક્રિયાઓ એ કરે છે, પણ એને સંતની હારે, ધર્મિષ્ઠ સંતની હારે અંતરમાં દ્વેષ નથી, તો જેથી તેથી જોગ થાય તો એને થઈ જાય, એને સંતનો જોગ થાય.
ધર્મિષ્ઠ થઈ જાય.
એટલે ધર્મનું પાસું બે વાના છે. એક તો ધર્મિષ્ઠ સંતની હારે આત્મબુદ્ધિ થાવી અને પુણ્ય ક્રિયાઓની સાથે એને હેત થવું, પુણ્ય ક્રિયાઓમાં લગાવ થવો, ધર્મની ક્રિયાઓમાં લગાવ થવો, એ બે પાસા. એમાં જોરદાર કયું એમ એ
તો અંદરથી
કાર્ય કારણ ભાવ કયો? પુણ્ય ક્રિયાઓમાં લગાવ કે ધર્મિષ્ઠ સંતમાં લગાવ?
ધર્મિષ્ઠ સંતમાં લગાવ એ કારણ અને ઓલું કારણ.
કારણ કે એમાં જો લગાવ હોય તો એને પુણ્ય ક્રિયામાં અત્યારે કદાચ નહીં હોય તો થવાય. અને પુણ્ય ક્રિયામાં લગાવ હશે પણ જો એને ધર્મિષ્ઠ સંતની હારે મેચિંગ નથી, એને હુવાણ નથી થતી એમાં, અને અધર્મી માણસોની હારે હુવાણ થાય છે, તો ઓલી ઉપલી ક્રિયાઓ કંઈ રહેવાની નથી.
ઘણા મિક્સ હોય એમાં જીવા ખાચર, બલરામજી, પછી ભીષ્મ, એ બધા આમ બધું મિક્સ મિક્સ હાલ્યું જતું હોય એને કેવા સમજવા?
એટલે જેવા સમજવા એવા વ્યાખ્યા તો આવી થઈ.
બેયનો છે એમાં વધારે જેનો છે એનો
હે,
બેયની હારે એને લગાવ છે, એમાં વધારે જેની હારે લગાવ છે.
વધારે લગાવ હોય એમ એમ ગણાય, વધારે લગાવ હોય એ ગણાય.
જીવા ખાચર હતા એને મુક્તાનંદ સ્વામી હારે હેત નહીં, પણ દાદા ખાચર હારે પ્રોબ્લેમ.
મુક્તાનંદ સ્વામીની હારે હેત હોય તો એને મહારાજની હારે હેત થવું જોઈએ.
એટલે એમાં અડધા ધર્મિષ્ઠ પુરુષ હારે દ્વેષ હોય ને અડધા ધર્મિષ્ઠ પુરુષ હારે એને હેત હોય.
નહીં, એનો જીવ તો ઓલાની હારે જ તણાતો હોય છે. બળરામજી છે ભલે ભગવાનના હગાભાઈ, પણ એનો જીવ તો દુર્યોધનની તરફ તણાતો હતો. સુભદ્રાના લગ્ન કરવા હતા તો બલરામજી તો કે આપણે દુર્યોધનને દેવી, કૃષ્ણ કે આપણે અર્જુનને દેવી. એટલે મોટા ભાઈનું કાંઈ કરી ન શકે, મોટા ભાઈનું હાલે, ભગવાન એવું કરે નહીં. એટલે અર્જુનને એમ કીધું તું ઉપાડી જાય, અને પછી લગ્ન કરી નાખ્યા. એવું એટલે બહુ
આમ હા, થોડુંક કોમ્પ્લેક્સ તો તોય છે એમ.
કોમ્પ્લિકેટેડ છે. અને તોય પાછું તોય આપણે બલરામને અધર્મી તો ન કહીએ કે.
બલરામને શાસ્ત્ર, હા એમ શાસ્ત્ર બલરામજી.